નમસ્કાર મિત્રો, સ્વાગત છે Khedut parivar YouTube channel પર. આજે આપણે રાજકોટ માર્કેટ યાર્ડના નવા અને 100% સાચા બજાર ભાવ આવી ગયા છે, તો ચાલો તેમની માહિતી મેળવશું. કપાસ બીટી નીચો ભાવ 1140થી ઊંચો ભાવ 1477. મગફળી જાડી 1150થી ઊંચો બજાર ભાવ 1370. તેમજ મગફળી ઝીણાનો બજાર ભાવ જોઈએ તો 1130થી 1460. ઘઉં લોકવન નીચો બજાર ભાવ 514થી ઊંચો બજાર ભાવ 576. તેમજ ઘઉં ટુકડાના બજાર ભાવ જોઈએ તો 540થી ઊંચો બજાર ભાવ 700. રાજકોટ માર્કેટ યાર્ડમાં જુવાર સફેદના બજાર ભાવ જોઈએ તો 750થી 870. બાજરી 410થી ઊંચો બજાર ભાવ 530. તુવેરના બજાર ભાવ જોઈએ તો 1905થી ઊંચો બજાર ભાવ 2144. અડદ 1350થી ઊંચો બજાર ભાવ 1920. રાજકોટ માર્કેટ યાર્ડમાં મગના બજાર ભાવ જોઈએ તો નીચો બજાર ભાવ 1620થી ઊંચો બજાર ભાવ 2051. વાલ દેશી 1621થી ઊંચો બજાર ભાવ 2521. રાજકોટ માર્કેટ યાર્ડમાં વટાણાનો બજાર ભાવ જોઈએ તો નીચો બજાર ભાવ 850થી ઊંચો બજાર ભાવ 1418. સૂરજમુખી 540થી 1270. આરંડા તેમનો બજાર ભાવ જોઈએ તો નીચો બજાર ભાવ 1070થી ઊંચો બજાર ભાવ 1124. રાજકોટ માર્કેટ યાર્ડમાં સોયાબીનના બજાર ભાવ જોઈએ તો 835થી ઊંચો બજાર ભાવ 875. કાળા તલ 2740થી ઊંચો બજાર ભાવ 3125. તેમજ લસણના બજાર ભાવ જોઈએ તો 2900થી ઊંચો બજાર ભાવ 6400. તેમજ જીરુના બજાર ભાવ જોઈએ તો નીચો બજાર ભાવ 5500થી ઊંચો બજાર ભાવ 6700.